સુરતમાં ખાડીપુરના લીધે દૂષિત પાણી ફરી વળતા રોગચાળા ફેલાવાની દહેશત જોવા મળી રહી છે. કોઈપણ પ્રકારે રોગચાળાની સ્થિતિ ઊભી ન થાય તેના માટે પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગની ટીમ અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોની મુલાકાત લઈ તેમના આરોગ્યની ચિંતા કરી રહી છે અને શક્ય તેટલી આરોગ્યલક્ષી સેવાઓ આપવાનું શરૂ કરી દેવાયું છે. સુરતમાં ખાડીપુરના લીધે દૂષિત પાણી ફરી વળતા રોગચાળા ફેલાવાની દહેશત જોવા મળી રહી છે. કોઈપણ પ્રકારે રોગચાળાની સ્થિતિ ઊભી ન થાય તેના માટેના પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગની ટીમ અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોની મુલાકાત લઈ તેમના આરોગ્યની ચિંતા કરી રહી છે. શક્ય તેટલી આરોગ્યલક્ષી સેવાઓ આપવાનું શરૂ કરી દેવાયું છે. અસરગ્રસ્ત વિસ્તારોની અંદર દવા છાંટવાનું પણ કામ શરૂ કરી દેવાયું છે. રોગ નિયંત્રણ વિભાગના 603 સર્વેલન્સ વર્કરે કુલ 99,587 ઘરોનો સર્વે કર્યો છે, જેમાં તાવના 281 કેસ મળી આવતા સ્લાઇડ કલેક્શન કરી નિદાન અર્થે મોકલી આપ્યા છે. આરોગ્ય વિભાગના 110 સુપરવાઇઝરોના સુપરવિઝન હેઠળ 1049 સફાઈ કામદાર, 14 જેસીબી, 47 ટ્રક મુકાયા. 24થી 27 જૂન દરમિયાન 1.12 લાખ ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરાયું. 587.44 ટન ઘન કચરાનો નિકાલ અને 34,964 કિલો જંતુનાશક દવાનો છંટકાવ કરાયો છે. આરોગ્ય વિભાગે 40,245 ફૂડ પેકેટ, 20,810 પાણીની બોટલનું વિતરણ કર્યું છે. જ્યારે શુક્રવારે 39 મેડિકલ રેપિડ રિસ્પોન્સ ટીમે 6438 લોકોનો સર્વે કર્યો છે. તેમજ તાવના 43, સામાન્ય ઝાડાના 48, શરદી ખાંસીના 60 અને અન્ય 214 દર્દીઓ મળ્યા છે. ત્યારે કુલ 365 લોકોના સ્થળ ઉપર સારવાર આપવામાં આવી રહી હતી.
મારું નામ ડૉક્ટર નિમેશ દેસાઈ, નાયબ આરોગ્ય અધિકારી, લિંબાયત ઝોન. ભારે વર્ષાના કારણે જે પૂરની સ્થિતિ લિંબાયત ઝોનમાં ઉદ્ભવેલી હતી, એના સંદર્ભમાં ગઈકાલ સવારથી પાણી અલગ અલગ વિસ્તારોમાં ઉતરવાનું કામ ચાલુ થઈ ગયેલું હતું, જેમાં પાણી ઉતર્યા બાદ તરત જ આરોગ્યની ટીમ દ્વારા દરેક જગ્યા પર આપણે સફાઈ કામદારો તેમજ જેસીબી, રોબોટ અને ટ્રક દ્વારા સાફ સફાઈની કામગીરી તરત યુદ્ધના ધોરણે સ્ટાર્ટ કરી દેવામાં આવી હતી. આ ઉપરાંત દરેક જગ્યા પર જ્યાં પાણીની ઉતર્યા બાદની સર્વેલન્સ એક્ટિવિટી મેડિકલ ટીમ દ્વારા તેમજ જે કોઈ વ્યક્તિને બીમારી હોય નાની મોટી, એની બી આપણે ટીમ દ્વારા સઘન તપાસ કરવામાં આવેલી છે. આ ઉપરાંત વીબીડીસી, જે વેક્ટરબોર્ન ડિઝીઝની કામગીરી કહેવાય, એ બી આરોગ્ય ડિપાર્ટમેન્ટના અંદરમાં આપણે દરેક જ્યાં પાણી ઉતરી ગયેલા છે ત્યાં બેક્ટેરિઝોલનો છંટકાવ બી કરેલ છે, તેમજ જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવેલો છે, જેના દ્વારા મેલેરિયા, ડેન્ગ્યુ કે બીમારી ભવિષ્યમાં થતી અટકાવી શકાય એ માટેના પૂરતા પ્રયત્નો કરેલા છે. આ ઉપરાંત આપણે પાણીના ટેન્કર બી આપણે મોકલી આપેલા છે, જેના કારણસર કોઈ લાઇનમાં લીકેજ કે કોઈ આપતેમ થયું હોય તેથી જે વ્યક્તિઓ જે છે એ ચોખ્ખું પાણી પીએ તો આગળથી ભવિષ્યમાં ડાયરિયાના કોઈ કેસીસ ના થાય એ માટેની બી આપણે સઘન તપાસ અને કામગીરી મેડિકલ ટીમ દ્વારા લિંબાયત ઝોનના આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવેલી.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.